ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતા પરસોત્તમ રૂપાલા વર્સિસ ક્ષત્રિય સમાજ જે જંગ છે તે સીધો છેડાઈ ગયો છે. ક્ષત્રિય સમાજને લઈને પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી છે તેના કારણે ભારતીય જનતા પાર્ટીને પણ સહન કરવાનો વારો આવ્યો છે. આને જ લઈને ઠેર ઠેર વિવાદ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રથમ વખત પરસોત્તમ રૂપાલા આજે મીડિયા સમક્ષ આવ્યા હતા અને તેમણે કહ્યું છે કે મેં ક્ષત્રિય સમાજથી માફી માંગી લીધી છે, એટલે હવે વિષય પૂરો થાય છે. પરંતુ આને જ લઈને હવે જે વિવાદ છે, સભાઓ જે ક્ષત્રિય સમાજના લોકો કરી રહ્યા છે, ઠેર ઠેર પ્રચારો કરવામાં આવી રહ્યા છે. સાથે જ ગઈકાલે જે સુરેન્દ્રનગર ખાતે બેઠક પણ મળી હતી, જે બેઠકમાં નયનાબા જાડેજાએ હુંકાર ભર્યો છે અને કહ્યું છે કે અત્યારે ક્ષત્રિય સમાજ શાંત છે, તો તમે એ શાંતિની કે જે કંઈ પણ ધીરજ છે તેની પરીક્ષા ના લો, નહીં તો તમને ભોગવવો પડી શકશે. તેમજ તેમણે જે વાત કહી છે કે આગામી સમયમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજ છે તે રણ સંગ્રામ કરશે. શું કહી રહ્યા છે naynaba jadeja અને શું સમગ્ર મામલો અત્યાર સુધી પહોંચ્યો છે પરસોત્તમ રૂપાલાના કેસમાં, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા ઘણા સમયથી વિવાદનું કેન્દ્ર બનેલા ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતા પરસોત્તમ રૂપાલા, તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું ત્યારબાદ તેમણે મીડિયા સમક્ષ, સોશિયલ મીડિયા સમક્ષ માફી પણ માંગી હતી. પરંતુ ક્ષત્રિય સમાજ છે તેમનું કહેવું છે કે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રાજકોટ સીટ પરથી નહીં કપાય, ભારતીય જનતા પાર્ટી તેમની ટિકિટ નહીં કાપે ત્યાં સુધી અમને માફી સ્વીકાર નથી. આને લઈને ઠેર ઠેર ગામડાઓ, જિલ્લાઓ તેમજ તાલુકાઓમાં ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે બેઠકો યોજીને ગઈકાલે સુરેન્દ્રનગર ખાતે મળેલી બેઠકમાં નયનાબા જાડેજાએ પણ હુંકાર ભર્યો છે અને સાથે કહ્યું છે કે હવે ક્ષત્રિય સમાજની ધીરજ ખૂટી છે, ક્ષત્રિય સમાજ શાંતિથી વિરોધ કરી રહ્યો છે તો તમે તેનો ફાયદો ના ઉઠાવો. તાત્કાલિક ધોરણે ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ક્ષત્રિય સમાજ છે તે રણના મેદાનમાં ઉતરશે, તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. પહેલા તો શું કહી રહ્યા છે naynaba jadeja તે સાંભળી લો.
જય માતાજી, જય ભગવાન.
આપ જોઈ શકો છો કે કેટલી બહોળી સંખ્યામાં આજે ગ્રાઉન્ડ ટૂંકું પડી રહ્યું છે.
હાલો, ખૂબ ખૂબ આભાર પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ.
સુરેન્દ્રનગરમાં જ્યાં એટલા ક્ષત્રિયો ભેગા થાય છે, જેમાં ભાઈઓ બહેનો અને તમામ લોકો છે.
હવે આપણી વચ્ચે એવા જોરદાર તેજાબી વક્તા, જેને સાંભળવાનો એક લાવો હોય એવા શ્રી રાજકોટથી પધારેલા આદરણીય શ્રી પીટી જાડેજા સાહેબને વિનંતી કરું કે આપ પધારો સ્ટેજ પર.
અને હવે આ લોકોએ અમારી બહુ રાહ જોઈ લીધી છે, અમારા પેશન્સની બહુ ટેસ્ટ કરી લીધું છે, પણ હવે નહીં.
જોરદાર તાલીઓ સાથે પીટી જાડેજા સાહેબને વધાવશું.
આજ અમારા આગેવાનોએ નક્કી કર્યું છે કે 3 દિવસમાં જો કોઈ પણ રિઝલ્ટ નહીં આવે, ટિકિટ પાછી નહીં ખેંચવામાં આવે, તો હજી આનાથી વધારે હવે ઉગ્ર થશે અને જેની જવાબદાર સરકાર જ રહેશે. પછી ના કહેતા કે ક્ષત્રિયો રણ મેદાનમાં ઉતર્યા છે.
જેવી રીતે naynaba jadeja દ્વારા જે વાત કરવામાં આવી છે અને હુંકાર ભરતા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે જો તાત્કાલિક ધોરણે ભારતીય જનતા પાર્ટી પણ આમાં કોઈ પગલાં નહીં લે તો પછી પરિણામ ભોગવવા માટે તૈયાર રહે, તે પ્રકારની ચીમકીઓ પણ આપવામાં આવી છે. ત્યારે વધુ એક મહિલા આગેવાન છે તૃપ્તિ રાહુલજી, તેમના દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે અને આ મામલે તેમણે કહ્યું છે કે ઠેર ઠેર પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવશે, જો તેમને ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ગામડે ગામડે જઈને તેઓ લોકોને જાગૃત કરશે અને ટિકિટ તો રદ કરાવીને જ રહેશે. પહેલાં તો તૃપ્તિ રાહુલજી શું કહી રહ્યા છે તે સાંભળી લો.
માતાજી,
હું તૃપ્તિબા રાવલ. આજે સુરેન્દ્રનગર ખાતે ગુજરાત રાજ્ય સંકલન સમિતિના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્ર rajput samaj, સુરેન્દ્રનગર rajput samaj અને rajput karni sena આયોજિત આ મહાસંમેલન, સ્વાભિમાન સંમેલન અહીંયા યોજવામાં આવ્યું છે. અને આ તો માત્ર એક આ જિલ્લાનું સંમેલન છે. જો અમારી જે કંઈ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે, જો નથી કરવામાં આવતી તો દરેક જિલ્લે, તાલુકે આવા આજે કદાચ 5થી 10 હજાર અહીંયા સંખ્યા ઊભી છે. આ માત્ર એક જિલ્લાનું સંગઠન સંમેલન છે, પણ જો ટિકિટ રદ કરવામાં નથી આવતી તો આ સંમેલન આખું ગુજરાતનું એક સંમેલન રાજકોટ ખાતે મોટી સંખ્યામાં કરવામાં આવશે. અને આજે અહીંયા સૌએ એક નિર્ધાર પર કરેલો છે કે જો હજી પાર્ટી આમાં રૂપાલા સાહેબ માટે સોફ્ટ કોર્નર રાખે છે તો રૂપાલા સાહેબની એક પણ એમની સભા, પ્રચાર પ્રસારની સભા rajput samaj નહીં થવા દે એવી અહીંયા ચીમકી આપે છે.
હાલ જેવી રીતે નિવેદન સામે આવ્યું છે ને હવે ક્ષત્રિય સમાજની મહિલાઓએ પણ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ બાયો ચડાવી લીધી છે ને હવે લડી લેવાના મૂળમાં જ હવે ક્ષત્રિય સમાજ જોવા મળી રહ્યો છે. હવે આગામી સમય બતાવશે કે ભારતીય જનતા પાર્ટી છે તે પોતાના એક નેતાને બચાવવા માટે ક્ષત્રિય સમાજને નારાજ કરે છે કે પછી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે છે, તે તમામ બાબતો પર સવાલ છે ને તેનો જવાબ આગામી સમયમાં મળશે. પરંતુ હાલ ક્ષત્રિય સમાજ છે તે ભારતીય જનતા પાર્ટીથી બરાબરનો ગિન્નાયેલો જોવા મળી રહ્યો છે અને આના પરિણામો આગામી સમયમાં શું આવે છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.